વાવની પેટા ચૂંટણીને લઈને એક સરકારી સર્વે પણ આવ્યો છે અને આ સરકારી સર્વે જે છે તેની અંદર Gulabsinh Rajput જે છે તે હારી રહ્યા છે. કયા કારણો છે? વાવનો આજે સરકારી સર્વે છે એ શું કહી રહ્યો છે? આપણી સાથે આ વિષય પર વાતચીત કરવા માટે અત્યારે Chintan Acharya જોડાયા છે, કારણ કે એમને આ સ્ટોરી કરી હતી ભાસ્કરની અંદર અને એ સ્ટોરી એમની જ હતી કે જેમાં કહેવામાં આવ્યું કે ગુલાબસિંહ હારી રહ્યા છે. ચિંતન, નિર્ભય ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
Thank you.
એ સર્વેની અંદર કયા એવા મુદ્દા છે કે જેને લઈને એવું કહેવાય રહ્યું છે કે Gulabsinh Rajput હારી રહ્યા છે?
જો સર્વેમાં એવું છે કે મેં જાતે વ્યક્તિગત રીતે એ વિસ્તારમાં જઈને કોઈ અનુભવ્યું હોય અથવા તો કોઈની સાથે પૃચ્છા કરી હોય મતદારો સાથે, એવું નથી.
હમ
આ સર્વે માત્ર ને માત્ર સરકારી જે તંત્ર હોય, ત્યાંનું જિલ્લા વહીવટી તંત્ર હોય કે રાજ્યના જે અધિકારીઓ છે એમના પોતાના વ્યક્તિગત જે આકલન કરવાના મુદ્દાઓ હોય એને લઈને એમણે જે રિપોર્ટ તૈયાર કર્યો હતો એને આધારે મેં આ ઇનપુટ્સ લીધા હતા. એમાં જે સરકારી તંત્ર જે છે એમણે એક અનુમાન એવું લગાવ્યું છે કે બહુ પાતળી સરસાઈથી અને જો ખૂબ વધારે પણ આવે તો 10,000થી વધુની લીડ ન થાય એ પ્રકારની લીડથી બીજેપીના કેન્ડિડેટ જીતે એવું એમનું અનુમાન એટલા માટે હતું કે એક તો સૌથી પહેલાં તો જે એમણે તાગ મેળવ્યો હતો એ માવજી પટેલને લઈને કેટલું બીજેપીને નુકસાન થાય, કારણ કે સૌથી મોટું બીજેપીને જે ભય હતો એ જ હતો, કારણ કે Mavji patel મારવાડી ચૌધરી સમાજના ખૂબ મોટા નેતા, ભાજપના નેતા, સાથે સાથે ચૌધરી સમાજના અને બહુ વગદાર ત્યાંના કહેવાય, કારણ કે એવું ત્યાંના લોકોમાં કહેવાય કે Mavji patel એમ કહે કે માથું ઉતારીને આપી દો તો એમનો દેશી મારવાડી ચૌધરી સમાજ છે માથું પણ ઉતારવા તૈયાર થઈ જાય. એટલે હવે માની લો કે 70% જેટલું તો ચૌધરી સમાજનું ટોટલ જે વોટિંગ છે એમાંથી 70% જે પ્રતિનિધિત્વ છે એ મારવાડી ચૌધરી સમાજ કરે છે. તો જો આ Mavji patel તરફી આ મતદાન થાય તો ભાજપના ચંકમાં બહુ મોટો એવો ખાડો પડી જાય, તો એને લઈને કેટલું એ નુકસાન છે બીજેપીને એ એમણે તાગ મેળવ્યો. તો એમાં એમણે એટલું જોયું છે કે મારવાડી ચૌધરી સમાજમાં જે મહત્તમ વોટિંગ જે થયું છે એ બેશક માવજી પટેલના તરફેણમાં થયું છે, પણ સંપૂર્ણ નથી થયું. એટલે અમુક ટકા મતદાન જે મારવાડી ચૌધરી સમાજનું છે એ પણ બીજેપી તરફી થયું હોય એવું એમણે અનુમાન લગાવ્યું છે. બીજું એક મુદ્દો એવો હતો કે એમાં સૌથી વધુ જે હાવી છે વાવ બેઠક ઉપર 85,000 જેટલા મતદાતાઓ છે તે ઠાકોર સમાજના છે.
હમ ઠાકોર સમાજ. હમ
તો ઠાકોર સમાજ કઈ તરફે જાય તો એ નિર્ણાયક આખો મુદ્દો સાબિત થાય. તો એમાં એમણે જોયું કે ઠાકોર સમાજને લઈને અત્યાર સુધી પરંપરાગત જે વોટિંગનો ટ્રેન્ડ હતો એમાં 70% જેટલું ઠાકોર સમાજ જે વોટિંગ હતું એ કોંગ્રેસ તરફી કરે એવો એક ટ્રેન્ડ હતો. પણ આ વખતે એમણે જોયું છે કે એ 70%ના બદલે એ 50% અથવા તો 35% અને 65% જેવો થયો છે. એટલે એનો અર્થ એ થયો કે બીજેપીએ ઠાકોર સમાજના કેટલાક વધુ મતો એમાંથી મેળવ્યા છે. એની પાછળનું એક કારણ એવું તેઓ આપે છે કે ત્યાંના જે ક્ષત્રિય ઉમેદવાર કોંગ્રેસના Gulabsinh Rajput, એમની એટલે ક્ષત્રિય સમાજ અને ઠાકોર સમાજની વચ્ચે સામાજિક જે અસમંજસની સ્થિતિ છે એને કારણે ઠાકોર સમાજનો કેટલોક જે ચંક છે અથવા તો એમના કેટલાક મતદારો છે એ અપીલ નથી થયા અથવા તો એમને હજુ એ પૂર્વગ્રહ જૂનો જે હતો એ ત્યાં નડ્યો છે.
હમ
અને સામે પક્ષે ભાજપે જે સ્વરૂપજી ઠાકોરને જે ટિકિટ આપી તો એક ઠાકોર સમાજ છે એણે પોતાના જ્ઞાતિના ઉમેદવારને પસંદ કર્યા હોય, એટલે એવું નથી કે સંપૂર્ણ ઠાકોર સમાજ ભાજપ તરફી થઈ ગયો, પણ જે કોંગ્રેસનો જે મદાર હતો ઠાકોર સમાજ ઉપર એમાં ક્યાંક એ થાપ ખાઈ શકે કોંગ્રેસ, જો એમનો એવી ગણતરી હોય કે અમને 70% જેટલું મતદાન ઠાકોર સમાજનું થશે તો એ ગણતરી એમણે લીધી છે. બીજું એક રબારી સમાજ પણ એમણે લીધો છે. તો રબારી સમાજમાં એમણે જોયું છે કે જે ઠાકરસિંહ રબારી એમને જે નારાજગી થઈ એના કારણે રબારી સમાજમાં પણ એ સંપૂર્ણપણે ઠાકોર, માફ કરશો, કોંગ્રેસ તરફ જવાને બદલે એ ચંક પણ થોડો ઘણો બીજેપી તરફ વળ્યો છે.
હમ
એ સિવાય મુસ્લિમ્સ એમણે સંપૂર્ણ કોંગ્રેસને આપી દીધા છે, કોઈ એટલે આઉટ એન્ડ આઉટ બધા જ કોંગ્રેસમાં પડ્યા હશે એવી ગણતરી છે. લગભગ 8,000થી વધુ મુસ્લિમોના વોટ છે. પણ એક બીજો એક મુદ્દો એ પણ છે કે એમણે બ્રાહ્મણોના વોટ પણ જોયા, કારણ કે બ્રાહ્મણ સમાજ છે એ પણ ત્યાં પણ સારી એવી છે તાકાત બ્રાહ્મણ વોટની.
બ્રાહ્મણ સમાજના બી સારા, હા.
તો બ્રાહ્મણ વોટમાં અમુક વોટ છે એ Mavji patel તરફી પણ પડ્યા હોવાની વાત છે, અમુક વોટ છે એ બીજેપી તરફી, એટલે મોટાભાગના વોટ, અને અમુક વોટ કોંગ્રેસમાં પણ પડ્યા હોવાની વાત છે.
હમ
એટલે જે બ્રાહ્મણ સમાજ જે છે એ સંપૂર્ણ બીજેપી તરફી નથી રહ્યો, એટલે એમાં બીજેપીને જે આશા હતી એમાં ક્યાંક ખોટ આવે અને બીજેપીને એટલા વોટ ન મળે. એટલે અને પ્લસ ઇતર સમાજની વાત કરીએ તો પ્રજાપતિ સમાજ છે અને બાકીના જે સમાજ છે તો એ સમાજો જે છે એમણે બીજેપી તરફી ઝોક અપનાવ્યો છે. અને હવે બીજી વાત કરીએ તો દલિત સમુદાય, દલિત સમુદાયનું લગભગ 40,000 જેટલું વોટિંગ છે ત્યાંનું, એટલે મતો છે ત્યાંના.
મતો છે. હમ
એમાં જેટલા ટકા વોટિંગ થયું એમાંથી લગભગ 5% વોટ જે છે એ Mavji patel લઈ ગયા, જે આઉટ એન્ડ આઉટ કોંગ્રેસમાં પડવા જોઈએ દલિત સમાજના વોટ, એ આ વખતે સંપૂર્ણ કોંગ્રેસ તરફ પડવાના બદલે થોડાક મતો Mavji patel તરફ ફંટાઈ ગયા છે. કારણ કે Mavji patel જે વિસ્તારમાંથી આવે છે, જે ગામના છે, એ ગામની આસપાસ દલિતોના વોટ, એ ગામમાં અને આસપાસના ગામોમાં દલિતોના વોટ સાઇઝેબલ નંબરમાં છે.
હમ
એટલે આના કારણે જોઈએ ને તો દરેકે દરેક બંને પક્ષની વાત કરીએ, કોંગ્રેસ, બીજેપી અને સાથે Mavji patel, તો એ લોકોના વોટ્સમાં જેમણે ગણતરી રાખી હશે કે અમને આટલા વોટ્સ તો મળે, એ ડિસ્ટર્બ થયું છે. પણ વોટિંગની પેટર્નને આધારે એમણે જોયું કે ડિસ્ટર્બ થયું છે, એમાં દરેકે દરેક પક્ષના જે અંદાજો હશે એ ખોટા ક્યાંક કેટલેક અંશે પડી શકે, પણ તેમ છતાં બીજેપીને પાતળી સરસાઈ મળી શકે. અને એ જે ગણતરી એમણે કરી છે એમાંથી લગભગ 91,000 જેવા, 80થી 90,000 જેવા વોટ કદાચ બીજેપીને મળે એવી વાત છે. અને અમુક અને એનાથી દસેક હજાર વોટ ઓછા કોંગ્રેસને મળે અને Mavji patel માટે કંઈક 40થી 45 હજાર વોટ પડ્યા હોય એવું એક અનુમાન છે.
હમ
તો એને આધારિત મેં આ એક રિપોર્ટ બનાવ્યો હતો. અને સાથે સાથે સરકારી તંત્ર જે છે એમણે જિલ્લા પંચાયતની અલગ અલગ બેઠકો હોય એ બેઠકોમાં પણ ગામ દીઠ કેવા પ્રકારનું પરફોર્મન્સ રહ્યું છે ઉમેદવારોનું એનું પણ એનાલિસિસ કર્યું છે.
હમ
તો એ જિલ્લા પંચાયતની જે બેઠકો છે એના આધારે પણ જોઈએ તો અમુક બેઠકોમાં જે છે એમાં કોંગ્રેસ ઘણી સારી આગળ છે, પણ એને કાઉન્ટર કરીને બીજેપીએ પણ ઘણી બધી જગ્યાએ મેદાન માર્યું છે.
ઓકે. જી.
અને Mavji patel છે એમણે બીજેપી અને કોંગ્રેસ બંનેને નુકસાન કરાયું હોય આ જિલ્લા પંચાયતની જે 7 કે 8 બેઠકો છે એમાં એ પ્રકારની બાબત છે. અને એક જે છે ભાભર સિટી, તો ભાભર સિટીને લઈને એમનું એવું અનુમાન છે કે ભાભર સિટીમાં ખૂબ સારું એવું મતદાન થયું છે અને એમાંનું મોટાભાગનું જે મતદાન છે એ બીજેપી તરફી છે.
હમ
એટલે ઓવરઓલ જોઈએ ને તો ભાભર સિટીમાં જે બીજેપી તરફી મતદાન થયું એ બીજેપીને જીતાડવા માટે વધારે મહત્વપૂર્ણ સાબિત થઈ શકે એવી એક આ ગણતરી એમની છે.
પણ સાથે એ પણ પૂછીશ ચિંતન કે જે રીતે આખું મતદાનની પેટર્ન જોવા મળી, એક એવી પણ વસ્તુ જોવા મળી કે ઠાકોર સમાજના જે વોટ હતા, જે ભાભર સાઈડના બધા જ વોટ છે, એ વોટ ઘણા આ વખતે વોટિંગ પર્સન્ટેજમાં ત્યાં મતદાતા મતદાન સેન્ટર સુધી નથી પહોંચ્યા.
સુધી નથી પહોંચ્યા. હા,
અને એટલે જ ક્યાંક કોંગ્રેસને પણ એવું લાગી રહ્યું છે અને કોન્ફિડન્સ છે કે જેટલું મતદાન થયું છે ઠાકોર સમાજનું એટલું કોંગ્રેસ તરફી થયું છે.
એટલે એ એમનો પોતાનો એક અંદાજ હોઈ શકે કે જેટલું પણ ઠાકોર સમાજનું વોટિંગ, એટલા માટે કે એમણે લોકસભાની ચૂંટણીનો પણ એમણે એક અનુમાન લીધો હોય, અંદાજ લીધો હોય, કારણ કે લોકસભાની ચૂંટણીમાં તમે જુઓ કે ઠાકોર સમાજે મહત્તમ ગેનીબેન તરફી મતદાન કર્યું છે, એટલે એ પ્લસમાં મૂકી શકે.
હમ
પણ જે સરકારી તંત્રનું અનુમાન એવું છે કે ગેનીબેન ભલે પોતે સાંસદ છે, પણ છતાં એમના પોતાના જે એમનું પોતાનું વતન છે ત્યાં પણ ગેનીબેનને ફટકાર સહન કરવી પડે અને તેમના જ ગામના ઠાકોર સમાજના જે મતો છે એ કોંગ્રેસ તરફી જ પડ્યા હશે એ પ્રકારનું અંદાજ લગાવવું મુશ્કેલ છે.
હમ
એટલે કદાચ એ બીજેપી તરફી ગયા હોય એ પ્રકારની એક સંભાવના પણ વ્યક્ત કરવામાં આવી છે. એટલે ઓવરઓલ જે ઠાકોર સમાજ છે એ એનમાસ અથવા એન બ્લોક એક પક્ષમાં વોટિંગ કર્યું નથી. એ સમાજે કેટલાક ટકા મતદાન જે છે એ બીજેપી તરફી પણ કર્યું છે અને કોંગ્રેસ તરફી પણ કર્યું છે.
હમ
બીજેપીને એવી આશા હોય કે ઠાકોર સમાજનો અમારો ઉમેદવાર છે એટલે અમને ઠાકોર મતો લગભગ મળી જશે. આ તરફે ગેનીબેન પોતે હમણાં જ જીત્યા છે અને પોતે ઠાકોર સમાજના મહિલા નેતા છે, એટલા માટે એ લોકોની પણ એવી આશાઓ હોય, એમના અંદાજ હોય કે ઠાકોર સમાજ તેમના તરફે, ભલે ગુલાબસિંહ પોતે ક્ષત્રિય સમાજના રહ્યા પણ મતદાન એમના તરફી કરશે, એટલે એમની અપેક્ષાઓ હોઈ શકે.
હમ
પણ જે સરકારી તંત્રનું અનુમાન છે એવું કહે છે કે મતદાતાઓએ આ વખતે ખૂબ વિચિત્ર પ્રકારનો ટ્રેન્ડ અપનાવ્યો હોય એવું એમને લાગી રહ્યું છે.
સાથે માવજી પટેલને લઈને, કારણ કે માવજી પટેલને લઈને ખૂબ ચર્ચાઓ થઈ, એટલે સરકારી સિસ્ટમ પણ સમજી શકી કે માવજી પટેલે એકચ્યુઅલ નુકસાન કોને પહોંચાડ્યું, ભારતીય જનતા પાર્ટીને કે કોંગ્રેસને?
મહત્તમ નુકસાન જે પહોંચાડ્યું છે એ બીજેપીને પહોંચાડ્યું છે એમણે, કારણ કે ચૌધરી સમાજના જે મતો સંપૂર્ણ, કારણ કે તમે જુઓ કે લોકસભાની ચૂંટણીમાં બનાસકાંઠા બેઠકની પર્ટિક્યુલર વાત કરીએ તો એવી વાત હતી કે ચૌધરી વર્સિસ ઓલ, એટલે ચૌધરી સમાજ જે છે એ આઉટ એન્ડ આઉટ બીજેપી તરફી રહ્યો, પણ બાકીના જે મોટાભાગના જે રબારી છે, ઠાકોર છે, એ બધા સમાજો છે એ કોંગ્રેસ તરફી રહ્યા.
હમ
એટલે એ થિયોરીને જોતા વાત આપણે એવું ગણી શકીએ કે આવું થયું હશે, એટલે ઠાકોર સમાજ કોંગ્રેસ અને ચૌધરી સમાજ બીજેપી તરફી. પણ આ વખતે માવજીભાઈનું ફેક્ટર છે એ અકલ્પનીય હતું બીજેપી માટે, અને વાત તો ત્યાં સુધી પણ ચર્ચાતી હતી.
હમ
આપણને ખબર છે રાજકારણમાં જે ત્યાં રેલીઓમાં જે પ્રચાર થતા હતા અને એ દરમિયાન અંદરખાને અને જાહેર મંચ પર વાત થતી કે માવજી પટેલને કોંગ્રેસે ઊભા કર્યા છે, કોંગ્રેસ એવું કહે કે માવજી પટેલને બીજેપીએ જ ઊભા કર્યા છે. અલ્ટિમેટલી અત્યારે જે જોઈએ છે એ જોતાં એવું લાગે છે કે માવજી પટેલે બીજેપીને વધારે નુકસાન કર્યું હોઈ શકે. અને તમે જુઓ કે Shankar chaudhary ત્યાં કેમ્પિંગ કરીને રહ્યા, અલ્પેશ ઠાકોરે ત્યાં રહ્યા, આખું મંત્રીમંડળ લગભગ ત્યાં પ્રવૃત્ત રહ્યું, સંગઠન બીજેપીનું ત્યાં હતું.
એક્ઝેક્ટલી. હમ
એટલે જો બીજેપીની મહેનત ખૂબ વધારી દીધી હોય અને એમનું રક્તચાપ ઊંચું કરી દીધું હોય તો એ માવજી પટેલે કર્યું, અને એટલા માટે જ, નહીંતર બીજેપી કદાચ ખૂબ આશ્વસ્ત હોત કે અમે લોકો જીતી જ જઈશું, પણ એ નથી થઈ શક્યું. એની પાછળનું કારણ એ છે કે માવજી પટેલે બીજેપીને નુકસાન કર્યું. પણ સાથોસાથ મેં જેમ અગાઉ કહ્યું કે દલિત સમાજના કેટલાક વોટ જે છે એ Mavji patel લઈ ગયા છે, એટલે દલિત સમાજને લઈને કોંગ્રેસના પણ જે મતોને લઈને જે ગણતરી હોય એ ત્યાં ઊંધી પડી શકે એવું આ અનુમાન છે. હજુ તો ઈવીએમ 23 તારીખે શરૂ થશે અને પોતાના વલણો બતાવવાનું ચાલુ કરશે ત્યારે આપણને ખ્યાલ આવશે.
હમ
પણ આ તંત્રનું જે સરકારી તંત્રનું અનુમાન છે એટલા માટે કે સરકારી તંત્ર છે એ કોઈ પર્ટિક્યુલર પોલિટિકલ પાર્ટીને વિશેષ ધ્યાનમાં રાખીને કરવા કરતાં એ મતદારાઓના જે સાયકોલોજી હોય છે એને રીડ કરીને કરતા હોય છે.
મત.
અને એમાં એમનું સંપૂર્ણ તંત્ર હોય, એમાં શિક્ષકો પણ હોય, તલાટી પણ હોય, આરોગ્ય કેન્દ્રના જે કર્મચારીઓ હોય કે જે પણ હોય, એ લોકોના સાથેના સંવાદથી પણ.
એટલે સરકારી ટોટલ જેટલા પણ વ્યુઅર્સ છે એ લોકોને જણાવી દઈએ કે આ જે સર્વે કરવામાં આવે છે સરકારી સર્વે એટલા માટે કહી રહ્યા છે કારણ કે સરકારી કર્મચારીઓ આની અંદર જોડાયેલા હોય, એ લોકોનું એક જે અનુમાન હોય, જે રીતની વોટિંગ પેટર્ન જોવા મળી હોય એ વોટિંગ પેટર્ન ઉપર આ આખો એક અનુમાન ગવર્મેન્ટ લગાવતી હોય છે કે આ વખતે ચૂંટણીમાં શું થશે.
એક્ઝેક્ટલી,
કારણ કે આ પહેલી વાર નથી થતું, આવું દરેક ચૂંટણીની અંદર થાય.
એક્ઝેક્ટલી
2022ની ચૂંટણી હતી તેમાં પણ થયું હતું, લોકસભાની ચૂંટણી હતી તેમાં પણ થયું હતું અને તેના આધારે એક અનુમાન લાગતું હોય છે કે ક્યાં આગળ કેટલા વોટિંગ થયું અને એમાં કોને વધારે વોટિંગ થયું હશે.
થયું.
આ
અને એમાં એવું પણ હોય છે ગોપી કે એ લોકોનો અંદાજ વધુ નિકટનો એટલા માટે હોઈ શકે કારણ કે એમની પાસે જે આંકડા આવે ફાઇનલી વોટિંગ થયા પછીના, એ બૂથ વાઇઝ આંકડા આવતા હોય છે.
હમ
તો બૂથ વાઇઝ માની લો કે એક બૂથમાં 1000માંથી 600, 60% પ્રમાણે જો 600નું વોટિંગ થયું હોય તો એ 600 એ 600 બૂથ છે એમાં કયા ઘર છે, કયા સમાજના છે, એ સમાજના લોકો અથવા તો એ જે ઘર છે એટલા લોકો જે છે કઈ પાર્ટી સાથે વિચારધારા સાથે એમની ભળે છે અથવા તો એમની પોતાની સાયકોલોજી શું છે, એમણે ગઈ ચૂંટણીમાં કયા પ્રકારનું વોટિંગ કર્યું હતું, પરંપરાગત રીતે લોકો કયા પ્રકારનું વોટિંગ કરે છે અને જો આ વખતની ચૂંટણીમાં કોઈ નવું ફેક્ટર ઉમેરાયું હોય તો એ શું છે.
હમ હમ હમ
એનું કારણ એ છે કે સરકારી તંત્ર એટલે કોઈ કલેક્ટર સીધા આવીને સર્વે ન કરે કે મામલતદાર લેવલના અધિકારી પણ સીધા ત્યાં આગળ આવીને સર્વે ન કરે, પણ જે પોલિંગ સ્ટાફ રોકાયો હોય ત્યાં આગળ, શિક્ષકો હોય માની લો કે આરોગ્ય કેન્દ્રનો સ્ટાફ હોય કે પછી તલાટી હોય, તો એના આધારે એમને એ અંદાજ આવી જાય, કારણ કે એમને ખ્યાલ હોય કે આ ગામમાં આ આટલા ઘર છે એમાં એ લોકો કયા તરફી વોટિંગ કરી શકે અથવા આ વખતે એમનો મૂડ કયા પ્રકારનો હતો, શું એમને કોઈ બીજા પ્રકારની બાબતોમાં આવ્યા છે કે નથી આવ્યા, પ્રચારનો મુદ્દો જે હતો એ એમને કેટલો અપીલ કરી ગયો છે અથવા તો એમને કોઈ બાબત કોઈ ન ગમતી હોય તેવી શું હતી, કારણ કે એમનો ડેઇલી સંવાદ એમની સાથે થતો રહેતો હોય તો એના આધારે એમના મન કળવા થોડા એમના માટે સરળ બને.
હમ હમ સરળ બને છે.
સ્વાભાવિક છે કે માણસનું મન કોઈ દિવસ કળી શકાતું નથી, પણ છતાંય એક અંદાજ મુજબ તેઓ એમના માઇન્ડ્સને રીડ કરવાનો પ્રયત્ન કરે અને એના આધારે આ પેટર્ન બનતી હોય છે. બીજું કે કોઈ જગ્યાએ માની લો કે વોટિંગ નથી થયું, તો એ વોટિંગ નથી થયું એ ઘર કેટલા છે અને એ કોના તરફી વોટ થવાના હતા એ મુદ્દો પણ આવી જાય.
એ બધું જ કેલ્ક્યુલેશન. હમ
તો એને લઈને હું માનું છું કે કદાચ જો સરકારી તંત્રએ ખૂબ જેન્યુઇન રિપોર્ટ્સ મેળવ્યા હશે આ, કારણ કે આપણે તો સરકારી તંત્ર પાસેથી જ મેં ઇનપુટ લીધા હતા આ રિપોર્ટ બનાવવા માટે, પણ સરકારી તંત્રને જે ઇનપુટ આપનારા જે નીચેની મશીનરી છે એમણે પણ ખૂબ જેન્યુઇન વેમાં અથવા તો એકદમ સચોટ રીતે જો કહીએ તો અંદાજ લગાવ્યો હશે, તો હું માનું ત્યાં સુધી આ સર્વે સાચો પડવો જોઈએ.
આ સર્વે સાચો પડવો જોઈએ, પણ આ સર્વેની અંદર એક બીજી વાત પણ એક એવી ચિંતન કહેવાઈ રહી છે કે કોંગ્રેસના જે ઉમેદવાર હતા Gulabsinh Rajput, એને લઈને પણ સર્વેની અંદર કહેવામાં આવ્યું કે જો ગુલાબસિંહ રાજપૂતની જગ્યાએ કોઈ બીજાને મેદાનમાં ઉતાર્યો હોત તો કદાચ પરિસ્થિતિ અલગ હોત.
એક્ઝેક્ટલી, એની પાછળનું કારણ જ મેં તમને અગાઉ પણ એક ઉલ્લેખ કર્યો કે ત્યાંનો ઠાકોર સમાજ જે છે એ કોઈ જૂની 2 કે 3 વર્ષ જૂની જે ઘટના છે એને લઈને રાજપૂત સમાજથી થોડો નારાજ છે.
હમ
એટલે રાજપૂત સમાજ હોવાના કારણે એવું બની શકે કે ઠાકોર વોટમાં વિભાજન થઈ શકે. માત્ર ગેનીબેન જો અપીલ કરી જાય તો ઠાકોર સમાજ કદાચ કોંગ્રેસ તરફી રહે, પણ એમાંના કેટલાક લોકો આ પ્રકારની જૂની ઘટનાઓને ધ્યાનમાં રાખીને વોટિંગ કરવા માટે આવ્યા હોય તો એ લોકો કોંગ્રેસ તરફી વોટિંગ કરવાના બદલે બીજેપી તરફી વોટિંગ પણ કરી શકે. એટલે આ એક મુદ્દો છે. અને બીજા ઉમેદવાર કોણ? તો કે ઠાકરસિંહ રબારી. તો ઠાકરસિંહ રબારીને લઈને ત્યાં આગળ એવો અણગમો ન હતો, જેથી કરીને ઠાકોર સમાજના લોકોને એ ઠાકરસિંહ રબારી હોત કોંગ્રેસના ઉમેદવાર તો એ જે ગુલાબસિંહ રાજપૂતને લઈને જે થોડીક માનસિક જે એક એવી હતી કે રાજપૂત સમાજ છે એટલે જે પૂર્વગ્રહ જે હતો એ કદાચ ન નડ્યો હોત.
હમ રાજપૂત સમાજ, માલધારી સમાજ, હા.
અને બીજું કે જે ઠાકરસિંહ રબારી નારાજ જોવા મળ્યા, એમણે એમ પણ સ્ટેટમેન્ટ આપ્યું કે આ ટિકિટ તો એક મહિના પહેલાંથી ફિક્સ જ હતી, આ તો બધું એક આખો એક સીન ક્રિએટ કરવામાં આવ્યો અને આખરે ગુલાબસિંહને ટિકિટ મળી ગઈ, પણ ખરેખર તો જૂનું આ જ હતું, તો મને શું કરવા કહેવું જોઈએ.
હમ
અને પ્લસ એક વાત એવી પણ આવી કે ગેનીબેને એમની પાસે એમ પણ કહ્યું કે ભાઈ તમારી પાસે ચૂંટણી લડવા માટે પૂરતા ભંડોળની પણ, હા, તો એના કારણે થઈને એમને થોડો આંચકો લાગ્યો.
ફંડ્સ, હા, શક્તિભાઈ દ્વારા એ શબ્દ વાપરવામાં આવ્યા હતા.
તો એના કારણે જે રબારી સમાજ પણ જે સંપૂર્ણપણે જો કોંગ્રેસ તરફી રહી શક્યો હોત એ ન રહ્યો.
હમ
રબારી સમાજના પણ લગભગ સાઇઝેબલ 20,000 કે એનાથી ઉપરના વોટ્સ છે, તો એ કોંગ્રેસને એનમાસ વોટિંગ તરીકે મળ્યા હોત તો એ ત્યાં આગળ એક નવું ચિત્ર ઊભું કરી શક્યો. તો ભાજપને અગેન માવજીભાઈના કારણે તો સંઘર્ષ હતો જ, પણ ઠાકરસિંહભાઈ હોત તો અગેન એ મોટો સંઘર્ષ હોત, તો કોંગ્રેસના ઉમેદવારને જીતવા માટે સરળતા રહી હોત. અલબત્ત Gulabsinh Rajput પોતે ખૂબ સારા નેતા છે અને જુઝારુ છે અને એમની પોતાની જૂની સંગઠનની અને એની શક્તિઓ છે, બાયપોલ્સમાં એ જીતેલા પણ છે થરાદમાંથી, એટલે એમનો એ અનુભવ પણ છે.
હમ
પણ ક્યારેક ઘણી વખત ગ્રામીણ કક્ષાએ જ્યારે વોટિંગ થતું હોય ત્યારે જેનરિક મુદ્દાઓ અથવા તો વિકાસના મુદ્દાઓને ધ્યાનમાં ક્યાંક ઓછા લેવાતા હોય, પણ સમાજના મુદ્દાઓ, જૂની અદાવતો અથવા તો જે તે વ્યક્તિ સાથેના સંબંધો, એ બધી વસ્તુને વધારે કન્સિડર કરવામાં આવતી હોય છે. તો આ ફેક્ટરના કારણે એવું અંદાજ લગાવાય છે કે જો ગુલાબસિંહને બદલે અન્ય કોઈ ઉમેદવાર હોત તો એની એક વધારે અસર પડી હોત.
હમ હમ પણ ચિંતન, એવું કેમ કહેવાય રહ્યું છે? કારણ કે સતત ત્યાં આગળ લોકો સાથે જે વાતચીત અમારી થાય છે અને જેટલા બી લોકો સાથે મેં વાતચીત કરી, ત્યાંના સ્થાનિક પત્રકાર હોય કે ત્યાંના જેટલા બી રાજનૈતિક વિશેષજ્ઞો હોય, એ લોકો એવું કહી રહ્યા છે કે માવજી પટેલે સૌથી વધારે ડેમેજ જો કર્યું હોય ને તો એ ભારતીય જનતા પાર્ટીને કર્યું છે,
તો સ્વાભાવિક છે, એટલા માટે ચૌધરી વોટના કારણે.
ચૌધરી વોટના કારણે
બીજું એક મુદ્દો એવો પણ આવ્યો કે એક કંઈક સમાધાન, એટલે વાત એવી ફેલાવવામાં આવી કે માવજી પટેલે પૈસા લીધા હતા, એવા આક્ષેપો કરવામાં આવ્યા અને એના કારણે એમ કે કોંગ્રેસ તરફી જ એમણે ઉમેદવાર તરીકે ઊભા થાય, જેથી કરીને બીજા બીજેપીના વોટમાં ગાબડું પડી શકે.
અને બીજેપી જોઈન કરેલી છે. હા,
તો કંઈક એવા મુદ્દે પણ ચર્ચા થઈ કે આપણે બીજેપીના નેતા શંકર ચૌધરીને અને માવજીભાઈને બંનેને એમના ત્યાંના લોકલ જે ધરણીધર ધામ છે ઢીમામાં, જે કૃષ્ણ ભગવાનનું મંદિર છે, એ એમના આદ્ય દેવતા છે, એમના ઈષ્ટદેવ છે, ત્યાં આગળ બેસીને સોગંદ લેવડાવીએ કે જે આ આક્ષેપો છે એમાં કેટલા સાચા છે, કેટલા ખોટા છે. અને એમાં કંઈક આ બાબતમાં Shankar chaudhary ત્યાં આવ્યા નહીં અને એને કારણે પછી પાછું ઠાકોર સમાજમાં એક બહુ વિરોધી, સોરી માફ કરજો, ચૌધરી સમાજમાં ખૂબ એક અણગમો ઊભો થયો બીજેપીને લઈને.
ઠાકોર કે ચૌધરી સર? હા. હમ
તો એના કારણે જે ચૌધરી સમાજ છે એમને એમના સિમ્પથી જે છે એ માવજી પટેલને મળી કે અમારા નેતા ઉપર એક લાંછન લગાવવામાં આવ્યું છે. તો એ મુદ્દો બીજેપીને ત્યાં આગળ થોડો ભારે પડી ગયો. એટલે
અચ્છા, છેક સુધી, કારણ કે છેલ્લે છેલ્લે Shankar chaudhary એકદમ ફૂલ ફ્લેજ મેદાનમાં આવી ગયા હતા અને શંકર ચૌધરીએ પણ વિધાનસભાના અધ્યક્ષ હોવા છતાં જે રીતે ત્યાં આગળ પોતે કેમ્પેનિંગ કર્યું, કેમ્પેનિંગ કરતાં પણ જેને કહેવાય કે સ્પષ્ટ રીતે Mavji patel પર આરોપ લગાડી દીધા અને કહી દીધું કે 6 વાર ચૂંટણી લડ્યા એમાંથી 5 વાર તો હરાવવા માટે લડ્યા. તમને એવું લાગે છે કે એન્ડ સુધી ભારતીય જનતા પાર્ટીને એવું લાગતું હતું કે એ હારી રહી છે માટે શંકર ચૌધરીને મેદાનમાં ઉતારી દીધા?
એ એક કરવા જેવી એમની રણનીતિ હતી. એટલા માટે તમે સમજો કે ચૌધરી સમાજ ઉપર જ સૌથી મોટો મદાર હોય બીજેપીનો, અને જો એવા સંજોગોમાં Mavji patel સામે પડ્યા હોય અને બીજેપીના વોટ ઓછા પડી જાય, ડિવાઈડ થઈ જાય અથવા તો બિલકુલ ઓછા થઈ જાય, તો ઘણો સંઘર્ષ કરવો પડે.
ડિવાઈડ થઈ રહ્યા. હા.
બીજું, એમણે એવા એક ભલે ત્યાં આગળ અર્જુનસિંહ ચૌહાણને એમણે પ્રભારી તરીકે મૂક્યા, મંત્રીમંડળમાંથી માની લો કે મુખ્યમંત્રી હર્ષ સંઘવીથી માંડીને 4-5 બીજા મંત્રીઓ, બળવંતસિંહ રાજપૂત બધા ત્યાં કેમ્પિંગ કરીને રહ્યા.
પણ Shankar chaudhary એક એવી વ્યક્તિ છે કે જેમણે ત્યાં આગળથી ચૂંટણી જીતી પણ છે અને હારી પણ છે વાવ બેઠકની.
હમ
એટલે એના લગભગ હું માનું છું ત્યાં સુધી Shankar chaudhary એક એક ઘરથી, એક એક ગામથી પરિચિત હોવા જોઈએ. એટલે બીજેપીએ એમને ત્યાં એંગેજ રાખ્યા એનું કારણ એ જ હોય કે ત્યાં આગળ એમનાથી વિશેષ એની ભૌગોલિક અને રાજકીય પરિસ્થિતિ બીજો કોઈ સમજી શકે એવી વ્યક્તિ ત્યાં આગળ મળે નહીં.
હમ
અને આટલી બધી ચેલેન્જિંગ સિચ્યુએશનમાં જો Shankar chaudhary અધ્યક્ષ છે અને બંધારણીય ગરિમાઓને ધ્યાને રાખીને એમને સીધી રીતે રાજકીય ભૂમિકામાં ન આવી શકાય એ પ્રકારનો છોછ બીજેપીએ રાખ્યો હોત, તો હું માનું છું કે અત્યારે આપણે જે અહીંયા ચર્ચા કરી રહ્યા છે કે 10,000 વોટે અથવા તો એનાથી ઓછી પાતળી સરસાઈથી બીજેપીના ઉમેદવાર જીતી શકે, એના બદલે એનું પરિણામ કંઈક જુદું હોય અને બની શકે કે કોંગ્રેસના ઉમેદવાર ઘણી બધી લીડથી જીતી શક્યા હોત. પણ જે ડેમેજ બીજેપીને થતું એ અટકાવી શક્યા Shankar chaudhary, એના કારણે થયું. કારણ કે શંકર ચૌધરીને ખ્યાલ હોય કે માની લો કે જેમ હરિયાણામાં થયું જાટ અને નોન જાટ, એમ ઠાકોર અને ચૌધરી સિવાયની જ્ઞાતિઓનું સોશિયલ એન્જિનિયરિંગ કેવી રીતે કરવું, તો એ મુદ્દો ત્યાં આગળ આવે. તો એના માટે ત્યાંના જ પરિચિત વ્યક્તિથી વિશેષ કોને તમે એંગેજ કરી શકો?
હમ
તો એના કારણે થઈને શંકર ચૌધરીએ પ્રવૃત્ત થવું પડ્યું અને એમને ઓસ્ટ્રેલિયા જવાનું હતું, એ ઓસ્ટ્રેલિયાનો પ્રવાસ પણ એમણે રદ કરવો પડ્યો અને એમણે ત્યાં આગળ કેમ્પિંગ કરીને પછી આખું પ્રચારનું કામ હોય કે સ્ટ્રેટેજિક જે ગોઠવણ કરવાનું કામ હોય એમને કરવું પડ્યું.
રદ કરવો પડ્યો. કારણ કે એવું બી કહેવાય છે કે ત્યાંના જે જાતિવાદી સમીકરણો છે, એટલે કે આખા સમાજના આધારે અને કેન્ડિડેટના આધારે, પક્ષ તો ત્યાં જોવાતો જ નથી, કેન્ડિડેટના આધારે ત્યાં આગળ વોટિંગ થાય છે બનાસકાંઠા જિલ્લાની અંદર. અને એ જ વસ્તુ આ વખતે વાવની ચૂંટણીમાં થઈ. પણ રાજનીતિક પાર્ટીઓ જે છે એ બનાસકાંઠા અને ખાસ કરીને વાવના સમાજનું જે રાજકારણ છે એને ક્યાંક ઓળખવામાં ઊણી ઉતરે છે.
ના, હું માનું છું ત્યાં સુધી એ લોકો કદાચ હાઈકમાન્ડને પાર્ટીના બહુ એટલો બધો અંદાજ ન હોય કે ત્યાંનું લોકલ જે સમીકરણ છે એ કયા પ્રકારનું છે, કોઈ પણ હોય.
એ બીજેપી હોય કે કોંગ્રેસ હોય, બંનેમાં. હા,
બીજું એક તમે ખાસિયત જુઓ કે આ ચૂંટણીમાં ક્યાંય એવો મુદ્દો નથી આવ્યો કે તમે કમળને જીતાડજો કે પંજાને જીતાડજો, સમજો તમે.
એક્ઝેક્ટલી.
એટલે સિમ્બોલ ઉપર ચૂંટણી નથી લડાઈ આ વ્યક્તિગત ચૂંટણી છે. એટલે આ ચૂંટણીમાં એક બાજુ Swarupji thakor ઊભા હતા, એક બાજુ ગેનીબેનના સમર્થનવાળા Gulabsinh Rajput ઊભા હતા અને એક તરફે બીજેપીને ચેલેન્જ કરનારા Mavji patel એ ઊભા હતા. એટલે ભલે એમનું નિશાન બેટનું હતું, બધું બરાબર છે, પણ ચૂંટણી તો વ્યક્તિગત મુદ્દાને આધીન જ થઈ છે. એટલે કોંગ્રેસ બીજેપીવાળી વાત કે અપક્ષવાળી વાત નથી, ત્યાં તો આ ત્રણ પર્સનાલિટીઝ લડતી હતી. એટલે તમે જેમ કહો છો એ પ્રમાણે જ્ઞાતિના સમીકરણોને સમજવામાં હાઈકમાન્ડને કદાચ ભલે બહુ અંદાજ ન હોય, પણ એમના જે ત્યાંના લોકલ નેતાઓ હોય એમને તો પૂરતો ખ્યાલ હોય જ.
હમ
હવે ચૂંટણીમાં ટિકિટ આપવાની બાબતમાં કદાચ હાઈકમાન્ડ આ મુદ્દે થોડોક એમની પોતાની ગણતરી મુજબ કરી શકે. પણ પછીથી જે વ્યવસ્થાઓ ગોઠવવાની હોય છે ચૂંટણી જીતવા માટે, કયા મતદારોને પકડવા, કોને સાથે લેવા, કોને શું વાયદા કરવા, કોને કંઈક કેવી રીતે પ્રલોભન આપવા અથવા તો કેવી રીતે પોતાની તરફે કરવા, આ બધા મુદ્દા માટે તો ત્યાંના લોકલ નેતાઓએ જ હાથ પકડવો પડે.
હમ
પણ જેમ મેં કહ્યું ને કે આ વ્યક્તિગત ચૂંટણી થઈ, એમાં ઘણા બધા ફેક્ટર્સ ઉમેરાયા. માની લો કે ભાજપે ઠાકોર ઉમેદવાર ઊભા રાખ્યા અને આ બાજુ ગેનીબેને પોતે ઠાકોર ઉમેદવારને બદલે ભાઈ ગુલાબસિંહની તરફેણ કરી અને કોંગ્રેસના હાઈકમાન્ડે પણ ગુલાબસિંહ બાબતમાં એમને બેશક એમની અનુમતિ આપી દીધી ને એમને જ ચૂંટણી લડાવ્યા, અને એમાં પાછા Mavji patel જેવા ચૌધરી સમાજના નેતા આવી ગયા. એટલે આ બધું ધ્રુવીકરણ ખૂબ થઈ ગયું દરેકે દરેક સમાજનું.
હમ
એમાં પાછા ઠાકરસિંહ રબારી નારાજ થાય. એટલે આવા બધા મુદ્દાઓને કારણે આંતરિક જે જ્ઞાતિઓના જે અંદર અંદરની જે બાબતો હોય છે એ ખુલીને તમને દેખાઈ આવી કે ક્યાં કયા જ્ઞાતિના લોકો કેવા મુદ્દા ઉપર આધીન વોટ કરશે એ અહીંયા પકડાયું.
હમ
પણ તે છતાંય જેમ તમે કહ્યું ને કે કન્ફ્યુઝ થયા, તો હા, કન્ફ્યુઝ એટલા માટે થયા કારણ કે આટલા બધા પરિબળો હોય ત્યારે કોઈ એક સમાજ આ જ તરફ વોટ કરશે એ પ્રકારનું સ્પષ્ટ ચિત્ર અહીંયા બન્યું નથી.
હા,
તમે જેમ બનાસકાંઠાની ચૂંટણીમાં ચૌધરી વર્સિસ ઓલની થિયોરી મુકાઈ અને ગેનીબેન જીતી ગયા, એ પ્રકારની થિયોરી અહીંયા મુકાઈ જ નથી.
ગેનીબેન જીતી ગયા.
એમ કે ચૌધરી સમાજ જો બીજેપી તરફી રહેશે કે માવજીભાઈ તરફે રહેશે, ઠાકોર સમાજ ગેનીબેનના સાથેની સહાનુભૂતિના કારણે ગુલાબસિંહને મત આપશે કે ઠાકોર સમાજના બીજેપીના ઉમેદવારને મત આપશે, આ બધી જે થિયોરી છે ત્યાં ઢોળાઈ ગઈ. એટલે પક્ષો માટે પણ હું એટલા માટે જ કહું છું કે આ ચેલેન્જિંગ છે અંદાજ આંકવો, કારણ કે મારે બીજેપીના અને કોંગ્રેસના નેતાઓ સાથે પણ ચર્ચા થઈ ત્યાંના કે શું ચિત્ર છે, તો એ લોકો દાવો કરે છે કે અમે જીતી જઈશું, પણ એમ કહે છે છેલ્લે કે આખરે એક વોટે જીતીએ ને તો એ જીત એ જીત છે. એટલે એ લોકો શ્યોર શોટ તો નથી જ કે અમે જીતી જ જઈશું, એ ચાહે બીજેપી હોય, કોંગ્રેસ હોય, અને અપક્ષના જોડે મારે ચર્ચા નથી, પણ આ બે પક્ષના લોકો જોડે ચર્ચા થઈ છે, તો એ લોકો શ્યોર શોટ તો નથી જ કે અમે જીતી જ જઈશું, પણ એમના અંદાજો ગરબડાઈ ગયા છે એ આના આધારે તમને ખબર પડે કે એ નહીંતર આમ ખુલીને કહે કે આ અમે ભલે ઓછા માર્જિનથી પણ જીતી જઈશું, પણ આખરે એમ કે કે ભલે એક મતથી જીતીએ પણ અમે તો જીતીશું તો જીતીશું, જીતેલા ગણાઈશું એમ.
વાત સાચી. હા હા હા, જીતી
એટલે એનો અર્થ એ થયો કે એક મત એટલે પાતળી સરસાઈના કારણે જ્યાં સુધી મતગણતરી 23મી તારીખે પૂરી ન થાય, છેલ્લા બૂથ સુધીનું કાઉન્ટિંગ ન થાય, એટલે મને તો એવું લાગે છે કે એ દિવસે જે કાઉન્ટિંગ થશે ને એમાં જેટલા રાઉન્ડ્સ થશે ને એ દર વખતે કંઈક ને કંઈક અપસેટ સર્જ્યા કરશે એમ.
સરસાઈ. એ છેલ્લું ઈવીએમ ન ખુલે, છેલ્લું ઈવીએમ. યસ,
ક્યાંક માવજીભાઈ આગળ નીકળી જાય, ક્યાંક કોંગ્રેસ નીકળી જાય, ક્યાંક બીજેપી નીકળી જાય. એટલે જ્યાં સુધી છેલ્લો રાઉન્ડ પૂરો નહીં થાય મને લાગે ત્યાં સુધી ચિત્ર સ્પષ્ટ નહીં થાય આ ચૂંટણીના પરિણામનું
ચલો, જોવાનું બહુ દિલચસ્પ રહેશે, કારણ કે ચૂંટણી પણ એટલી દિલચસ્પ હતી અને કાઉન્ટિંગ પણ એનાથી વધારે ઇન્ટરેસ્ટિંગ થઈ જશે.
રહેશે.
અને કોણ જીતશે, કોણ હારશે, કારણ કે સરકારી તંત્ર તો ભારતીય જનતા પાર્ટીને કહી રહી છે, પણ વાસ્તવિકતામાં શું થશે?
હમ.
ગુલાબસિંહ જીતશે, Mavji patel જીતશે કે હારશે? અને હારશે તો કેટલાને નુકસાન પહોંચાડશે? એટલે સ્વરૂપજીને નુકસાન પહોંચાડશે, ગુલાબસિંહને નુકસાન પહોંચાડશે, કોનું શું થશે? નંબર 1 કોણ હશે, નંબર 2 કોણ હશે, નંબર 3 કોણ હશે? આ બધાની ચર્ચા 23મી તારીખે ફરીથી કરીશું. તો અત્યારે અમારી સાથે જોડાવા માટે આપ બધાનો ખૂબ ખૂબ આભાર. અને અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને જો આપે સબસ્ક્રાઇબ નથી કરી અને અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો એને લાઇક કરો અને તમારા મિત્રો સાથે શેર પણ કરો. પણ અમારી ચેનલ જે અમારા વિડીયોને જોવે છે જે લોકો, એ લોકોને ચોક્કસથી એટલું કહીશ કે વિડીયો માત્ર જોવો નહીં, અમારી ચેનલને સબસ્ક્રાઇબ પણ કરો.